નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં વરાછા વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજની આગામી 16મી મેના રોજ રજત જયંતિ હોવાથી રજત જયંતિની ઉજવણી અંતર્ગત ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે બાબતે જરૂરી માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં વરાછા વિસ્તારમાં શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજમાં બિરાજતા મંગલમૂર્તિ શ્રી ઘનશ્યામ મહારાજના 25 વર્ષ પૂર્ણ થતા હોવાથી રજત જયંતિ મહોત્સવ તથા પંચાબ્દી મહોત્સવની ઉજવણી અંતર્ગત આગામી તારીખ 10મી મેથી 17મી મે સુધી ઉજવણી કરવામાં આવશે. જે બાબતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ મિશનમાં બિરાજતા શ્રી ઘનશ્યામ મહારાજના 5 વર્ષ પૂર્ણ થતા હોવાથી વડતાલ પીઠધિપતિ 1008 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજના આશીર્વાદથી ગુરુવર્ય પરમ પૂજ્ય શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીની પ્રેરણાથી આ મહોત્સવની ઉજવણી થવા જઈ રહી છે. આ મહોત્સવમાં ગ્રંથરાજ ભક્ત ચિંતામણી તથા શ્રીમદ ભાગવત પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. જેના વક્તા શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી તથા પરમ પૂજ્ય શ્રી હરિપ્રકાશ દાસજી સ્વામી વ્યાસપીઠે બિરાજિત થઈ કથાનું રસપાન કરાવશે. 7 દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમોમાં રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. શ્રી સ્વામિનારાયણ મિશન લસકાણા વાલક પાટિયા ખાતે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કલાકુંજ મંદિર ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં તમામ માહિતી સંતો દ્વારા આપવામાં આવી હતી. આ ઉપરાંત રજત જયંતિ મહોત્સવને લઈ તારીખ 12મી મેને રોજ મેગા સર્વરોગ નિદાન કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં શ્રી સ્વામિનારાયણ Hospital and Medical Research Foundation સંચાલિત હોસ્પિટલના ડોક્ટરો દ્વારા સેવા આપવામાં આવશે.
મારું નામ સાધુ દેવપ્રકાશદાસજી સ્વામી, વડતાલ સંસ્થાન ચેરમેન.
સ્વામી, કઈ રીતનું આયોજન છે, કેટલા દિવસ છે?
શ્રી સ્વામી મંદિર કલાકુંજ વરાછા એક નજરાણા સ્વામી મંદિર છે. એનો રજત જયંતિ મહોત્સવ આગામી તારીખ 10થી 17 સુધી મે મહિનામાં આવી રહ્યો છે. એમાં ભાગવત ભક્ત ચિંતામણીની કથાનું આયોજન કરેલું છે. ડે નાઇટનો આખો પ્રોગ્રામ છે. સવારથી સાંજ સુધી અખંડ યજ્ઞ ચાલવાનો છે, અખંડ ધૂન ચાલવાની છે. એ ઉત્સવ અંતર્ગત આરોગ્ય લક્ષી કેમ્પો છે. નિઃશુલ્ક કોઈ પણ પ્રકારના ચાર્જ વિના દવા, ઓપરેશન સાથેના કેમ્પો રાખેલા છે આરોગ્યલક્ષી. એમાં અંતર્ગત રોજે અલગ અલગ ડૉક્ટરો, નિષ્ણાંત ડૉક્ટરો આરોગ્ય માટે પોતે પણ એમાં સમાજ જાગૃતિ માટે આરોગ્યલક્ષી કે એમાં રોજ રોજ સેમિનાર કરવાના છે. તો દરેક ધાર્મિક જનતાને અમારું ભાવભીનું આમંત્રણ છે કે આ ઉત્સવમાં આધ્યાત્મિક અને ભૌતિક અને લૌકિક સાથે બધી જ પ્રકારનું આયોજન છે, તો બધા હરિભક્તો ખાસ પધારે.
બધા દર્શક મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ, મારું નામ છે શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી, કલાકુંજ મંદિર, સુરત, વરાછા રોડ. આ મંદિર બંધાણું કલાકુંજ એને 25 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે ભવ્ય અને દિવ્ય રજત જયંતિ મહોત્સવ તારીખ 10/5/2024થી 17/5/2024 સુધી ઉજવવાનો છે. આ મહોત્સવમાં શ્રીમદ ભાગવતની કથા તેમજ શ્રી ભક્ત ચિંતામણીની કથા, વક્તાઓમાં ભક્ત ચિંતામણીની કથા નો વક્તા હું છું અને શ્રીમદ ભાગવત કથા એના વક્તા છે હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સારંગપુરવાળા. તેમજ આ ઉત્સવ 7 દિવસ સુધી ચાલવાનો છે. આ ઉત્સવમાં 25 કુંડી યજ્ઞ છે, બટુકોને યજ્ઞ પવિત્ર સંસ્કાર રાખવામાં આવ્યો છે, મહિલા મંચ છે, યુવાનોને સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળ નગરી છે, ઘણા બધા સંતો પધારવાના છે. ગઢપુરથી છે, જુનાગઢથી છે, ધોલેરાથી છે, વડતાલથી છે, અમદાવાદ, મૂળી, ભુજ આ વગેરે સંસ્થાઓમાંથી પણ સંતો આવવાના છે. મારા સંપ્રદાયના આચાર્ય મહારાજ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે. દરેક રાજકીય મહાનુભાવો જે સુરતના ધારાસભ્યો છે એ વગેરે પણ અહીંયા આવવાના છે. ટૂંકમાં કહીએ તો આ ઉત્સવ ખૂબ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. આમાં આમ જનતાને અમારી ખાસ ભલામણ છે કે આ ઉત્સવનો દરેક લાભ લેજો. આમાં સામાજિક કાર્યક્રમો, આધ્યાત્મિક કાર્યક્રમો એ અને આરોગ્યલક્ષી કેમ્પો પણ થવાના છે. તો આ ઉત્સવ બહુ ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવાનો છે. તો અમારા પત્રકાર મિત્રોને, દરેક ચેનલના મિત્રોને મારા ભાવથી જય સ્વામિનારાયણ.